હવે ધોરણ 11ની પ્રથમ સામયિક પરીક્ષા નજીક આવી ગઈ છે.
સર, અમારી પ્રથમ સામયિક પરીક્ષામાં કેટલું પૂછાઈ શકે છે? સર, કેવા કેવા ચેપ્ટરો હોય? સર, કયા ચેપ્ટરમાંથી કયું પૂછાય? સર, અમારી પેપર પેટર્ન કેવી હોય? સર, અમને માહિતી તો આપો.
નમસ્કાર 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 વિદ્યાર્થી મિત્રો, કેમ છે વિદ્યાર્થી મિત્રો? દરેકે દરેક વિદ્યાર્થી મિત્રોને વીડી હિરપરા દ્વારા રાધે રાધે, જય શ્રી કૃષ્ણ. અત્યાર સુધી તમારે હવે ધોરણ 11ની પ્રથમ સામયિક પરીક્ષા નજીક આવી ગઈ છે અને પ્રથમ સામયિકની પરીક્ષા નજીક આવી ગઈ એટલે ટેન્શન, બ્લડ પ્રેશર, હાર્ટબીટ વધવા માંડે, ધક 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 થવા માંડે સાહેબ. કેમ? કારણ કે સર કન્ટેન્ટ અમારો ક્લિયર છે, વંચાઈ ગયું છે, ન્યુમેરિકલ સોલ્વ થઈ ગયા છે, એમસીક્યુ પણ સોલ્વ થાય છે, પરંતુ અમને ખબર જ નથી કે પ્રથમ સામયિક પરીક્ષા રૂપી જે પરીક્ષા અમે યુદ્ધ રૂપે લડવા જઈ રહ્યા છે એ યુદ્ધ સામે અમારે કઈ રીતે લડવું, એ યુદ્ધમાં અમારી કેવી તૈયારી હોવી જોઈએ. જેમ કે ઉદાહરણ તરીકે પહેલે પ્રથમ સામયિક પરીક્ષાની અંદર કયા ચેપ્ટર આવે છે, કેવા પ્રકારના પ્રશ્ન પૂછાય છે, કેટલા ચેપ્ટરમાંથી કેટલું વેઇટેજ છે, એટલે ઇન શોર્ટમાં કહીએ તો માળખું અને બ્લુ પ્રિન્ટ, આ વસ્તુની અમે ખ્યાલ જ ન હોય તો શું કરીએ, તો અમારે કઈ રીતે પ્રથમ સામયિક પરીક્ષા આપવી? તો કે વિદ્યાર્થી મિત્રો ચિંતા ના કરતા, આ દરેકે દરેક પ્રશ્નનું સમાધાન રૂપે વિદ્યાકુલના સાયન્સ ડિપાર્ટમેન્ટના ચારે કે ચારે શિક્ષકો તમારા માટે સમાધાન રૂપે બ્લુ પ્રિન્ટ નામના લેક્ચર લાવી ચૂક્યું છે. અને એમાં વીડી હિરપરા ફિઝિક્સના શિક્ષક એટલે હું તમને ધોરણ 11ની પ્રથમ સામયિક પરીક્ષાની કઈ રીતે પરીક્ષાના તમારે મુદ્દા રહેશે, ચેપ્ટર રહેશે, એની દરેકે દરેક માહિતી આપીશ. એની તો કે આની અંદર તમારે પ્રથમ સામયિક પરીક્ષાની અંદર તમારે મુખ્યત્વે 7 ચેપ્ટરનો સમાવેશ કરેલો છે. કેટલા ચેપ્ટરનો સમાવેશ કરેલો છે? 7 ચેપ્ટર. તો કે 7 ચેપ્ટરમાંથી પહેલું ચેપ્ટર એકમ અને માપન છે, બીજું ચેપ્ટર તો કે સુરેખ પથ પર ગતિ છે, ત્રીજું સમતલમાં ગતિ છે, ચોથું ચેપ્ટર ગતિના નિયમો છે, પાંચમું ચેપ્ટર તો કે કાર્ય, ઉર્જા અને પાવર છે, છઠ્ઠું ચેપ્ટર એટલે મેગા ચેપ્ટર, અને મેગા ચેપ્ટર એટલે ચાક ગતિ છે, કણોના તંત્રનું, કણોનો તંત્રો અને ચાક ગતિ છે. અને સાતમું ચેપ્ટર એટલે છોટા સા નન્ના સા ગુરુત્વાકર્ષણ, જે તમે ઓલરેડી જૂના સમયની અંદર ભણીને આવ્યા ચૂક્યા છો અને અત્યારે વિસ્તાર સહ 11મા ધોરણની અંદર ભણ્યા છો. તો કે આ સાતે સાત ચેપ્ટરમાંથી પ્રશ્ન સામાન્ય પરિસ્થિતિની અંદર દરેકે દરેક સ્કૂલવાળા પ્રશ્ન ચેપ્ટર રાખે છે પ્રથમ સામયિક પરીક્ષામાં. તો કે આની અંદર તમારે કેવા પ્રકારના પ્રશ્ન પૂછાઈ શકે પ્રથમ સામયિક પરીક્ષામાં? તો કે પહેલા માહિતી આપી દો, પ્રથમ સામયિક પરીક્ષાની અંદર તમારો કુલ ગુણ હોય છે 50 માર્ક્સનું હોય છે. કેટલા માર્ક્સનું વેટેજ હોય છે? 50 માર્ક્સનું. હવે આ 50 માર્ક્સના કુલ વેટેજની અંદર તમારે એમાં એક વસ્તુ જોવાની હોય છે કે 3 ભાગમાં પ્રશ્ન પૂછાય છે.
ત્રણ, એમ તો કહેવા જઈએ તો ચાર રીતે, 1 માર્ક્સનો પ્રશ્નો પૂછાય, 2 માર્ક્સના પ્રશ્નો, 3 માર્ક્સના પ્રશ્નો અને 4 માર્ક્સના પ્રશ્નો. 1 માર્ક્સના પ્રશ્નોને કહેવાશે હેતુલક્ષી પ્રશ્નો કહેવાશે. શું કહેવાશે? હેતુલક્ષી પ્રશ્ન. સર, ડાયરેક્ટલી એમસીક્યુ કહી તો ન ચાલે? નહીં ચાલે, કારણ કે એમસીક્યુ ની અંદર પ્રશ્નની સાથે 4 વિકલ્પો હોય, પરંતુ આ હેતુલક્ષી પ્રશ્નની અંદર પણ 2 ભાગ પાડેલા છે. કઈ રીતે હું તમને આના પછીની સ્લાઇડમાં કહીશ. પરંતુ હેતુલક્ષી પ્રશ્નની અંદર તમારા વિકલ્પો હોઈ શકે, વ્યાખ્યા હોઈ શકે, ટૂંક જવાબી ઉત્તર, ખૂબ જ સૂક્ષ્મ ટૂંક જવાબી ઉત્તર. જેમ કે ખૂબ જ ટૂંક જવાબી પ્રશ્નમાં પૂછી લે કે બળનો એસઆઈ એકમ શું છે, વિકલ્પ નહીં હોય, ન્યૂટન કહી દેવાનું રહેશે. કદાચ એમ પણ પૂછે કે 2 મીટર જેટલું સ્થાનાંતર 2 ન્યૂટન જેટલા બળની અસર હેઠળ થાય છે, તો કાર્ય થતું કાર્ય કેટલું? તો કે 4 જૂલ. ડાયરેક્ટલી તમારે ટૂંક જવાબીમાં આવી ગયું. તો કે આને ટૂંક જવાબી પ્રશ્ન કહેવાય. જોડકા જોડવા, ખાલી જગ્યા પૂર્ણ કરવી, તો કે આવા પ્રશ્નોને હેતુલક્ષી પ્રશ્ન કહેવાય. અને એવા હેતુલક્ષી પ્રશ્ન 15 આવશે અને 15 15 પ્રશ્ન પાછા ફરજિયાત રહેશે. પછી તો કે ટૂંક જવાબી પ્રશ્નો 2 માર્ક્સમાં આવે છે, તેમાં તમારે જનરલ વિકલ્પ વિના એટલે 9 પ્રશ્નમાંથી 6 પ્રશ્ન તમારે ફરજિયાતપણે એટેમ્પ કરવા પડશે. 9 પ્રશ્નમાંથી 6 પ્રશ્ન ફરજિયાતપણે, અને દરેકે દરેક પ્રશ્નનું વેઇટેજ કેટલું છે? 2 માર્ક્સનું. તેની અંદર આપણા ફિઝિક્સમાં એવું કાંઈ પણ નથી કે માત્ર દાખલા પૂછાય કે માત્ર થિયરી પૂછાય. થિયરીનો પણ સમાવેશ થઈ શકે, દાખલાનો પણ સમાવેશ થઈ શકશે. પછી તો કે હજી પણ ટૂંક જવાબી પ્રશ્ન એટલે 2 માર્ક્સ કરતા થોડાક લાંબા ડેરિવેશન હોઈ શકે. રેડી? તો કે એવા પ્રશ્ન કેટલા હશે? તો કે 5 પ્રશ્ન તમારે સોલ્વ કરવાના છે, 8 આપેલા હશે. 8માંથી ગમે તે 5, શું ગમે તે 5 જનરલ ઓપ્શન હશે, તો 8માંથી કોઈ પણ 5 પ્રશ્નનો તમારે 3 3 માર્ક્સના વેટેજ સાથે 15 થશે. અને તે જ રીતે 4 માર્ક્સના વિસ્તાર સહ ટૂંક જવાબી ને હોય એને વિસ્તાર સહ ચર્ચા કરવાની રહેશે. દરેકે દરેક derivation step wise properly with diagram proper explanation. Ready? વિસ્તાર સહ થિયરી વર્ણન સાથે એવા 3 પ્રશ્ન હશે ને 3માંથી કોઈ પણ બે દાખલા પણ હોઈ શકે, વિસ્તાર સહ મોટા મોટા દાખલા પણ સમાવેશ થઈ શકે. કોઈ પણ 2 દાખલા કરવાના રહેશે અથવા 2 પ્રશ્ન કરવાના રહેશે, તો કે 8 માર્ક્સ. તો કે આવી જ રીતે તમારું પ્રથમ સામયિક પરીક્ષાનું પ્રશ્ન પેપર તમારે 50 માર્ક્સનું હશે. એમાં મુખ્યત્વે 4 ભાગ હશે. પહેલા ભાગની અંદર હેતુલક્ષી પ્રશ્ન, બીજા ભાગની અંદર 2 માર્ક્સના પ્રશ્ન ટૂંક જવાબી, ત્રીજા ભાગની અંદર 3 માર્ક્સના ટૂંક જવાબી પ્રશ્ન અને ચોથા ભાગની અંદર વિસ્તાર સહ પ્રશ્ન 4 માર્ક્સના પ્રશ્ન હશે. તો કે સર, આવા જ પ્રશ્નની અંદર પ્રશ્ન પેપર ગુજરાત બોર્ડ દ્વારા આ રીતે એક એનું વેઇટેજ ચેપ્ટર વાઇઝ આપેલું છે. દરેકે દરેક સ્કૂલ આ જ ચેપ્ટર વેઇટેજને અનુસરે એવું જરૂરી નથી, પ્લસ ઓર માઇનસ થઈ શકે, કારણ કે એનો એક જ રૂલ્સ છે કે યુનિટ 1 હોય તો એક યુનિટનો તમારે કમ્પલસરી 26 માર્ક્સ થવા જોઈએ અને બીજા યુનિટના કમ્પલસરી 24 માર્ક્સ થવા જોઈએ. અંદરો અંદર ઈ ઉપર નીચે કરી શકે અને સાથે સાથે જનરલ વિકલ્પ પણ છે, એટલે પ્લસ ઓર માઇનસ આરામથી થશે. એટલે જરૂરી નથી કે પહેલા ચેપ્ટરમાંથી 6 જ માર્ક્સનું પૂછાય, મે બી 7 અથવા 8 માર્ક્સનું પૂછી શકે, 4 માર્ક્સનું પણ પૂછે. તો એ વસ્તુનું ધ્યાન રાખવું. પરંતુ સરેરાશ અત્યારે આપેલું છે. તો કે પહેલા ચેપ્ટરમાંથી વેઇટેજ 6 માર્ક્સનું, બીજા સુરેખ પથ પર ગતિમાં અંદાજિત સરેરાશ 7, ત્રીજું ચેપ્ટર સમતલમાં ગતિમાં પણ 7, ગતિના નિયમો પણ 6, કાર્ય ઉર્જા પ્રમેય માટે 6, કણોના તંત્ર અને ચાક ગતિ માટે 10 માર્ક્સનું વેટેજ છે. ભલે એક્ઝેક્ટલી 10 પૂછાય કે ન પૂછાય, પરંતુ એક વસ્તુનો ખ્યાલ આવી જાય કે 7 ચેપ્ટરમાંથી બધાયથી વધારે આપણે કયું ચેપ્ટર કરવાનું રહેશે? છઠ્ઠું. કેમ? હાઈએસ્ટ વેટેજ રાખે છે, હાઈએસ્ટ વેટેજ છે. અને લાંબુ ચેપ્ટર પ્લસ આગળના કોન્સેપ્ટ માટે પણ જરૂર છે, તો ક્લિયર કોન્સેપ્ટ હોવા જોઈએ. અને ગુરુત્વાકર્ષણમાંથી 8, તો ગુરુત્વાકર્ષણ નાનું ચેપ્ટર હોવા છતાં પણ 8 માર્ક્સનું છે, તો આ પણ એક ક્લિયર પહેલા પ્રાયોરિટી આપવી. તો કે પહેલા પ્રાયોરિટી કેને આપી તેના પરથી તમને અંદાજો આવશે. મે બી તમારા ચેપ્ટર વાઇઝ પૂછાયેલા પ્રશ્નો તમારે આગળ પાછળ ઉપર નીચે થઈ શકે, ધ્યાન રાખજો. રેડી? આગળ વધીએ. તો કે હવે સર પરીક્ષાનું માળખું, તો કે જે રીતે તમને માહિતી આપી, પહેલા 15 પ્રશ્ન તમારા હેતુલક્ષી પ્રશ્ન છે, તેનું વેઇટેજ 15 માર્ક્સનું હશે, એટલે પ્રશ્ન દીઠ 1 માર્ક્સ. 15 પ્રશ્ન જ પૂછેલા હશે ને 15 15 ફરજિયાત આપવા પડશે અને તે તમારો પ્રશ્ન ક્રમાંક હશે 1 થી 15 સુધી. તેમાંથી 10 MCQ હશે. શું? 10 MCQ અને પ્લસ 10, સોરી 10 ને 5, 10 MCQ plus 5 પ્રશ્ન, બીજા જે 5 વધ્યા એ ટૂંક જવાબી પ્રશ્ન, ખાલી જગ્યા, જોડકું, આવા તમારા હોઈ શકે. રેડી? આ પ્રશ્ન તમારા હેતુલક્ષી પ્રશ્નમાં હશે. રેડી? એટલે જ આને હેતુલક્ષી કીધા છે, MCQ નથી કીધા. પછી તો કે વિભાગ બી ની અંદર 2 માર્ક્સની અંદર તમારો પ્રશ્ન ક્રમાંક 16 થી 26, 16 થી 26 એટલે કુલ કેટલા પ્રશ્ન થયા? 9 પ્રશ્ન થયા. કેટલા થયા? 9 પ્રશ્ન. તો નવે નવ પ્રશ્ન લખવા જરૂરી નથી, નવે નવ પ્રશ્ન લખવા જરૂરી નથી. એ 9માંથી કોઈ પણ 6, ગમે તે 6, જનરલ ઓપ્શન છે, એવું નહીં કે એકના હાથમાં જ એક, નહીં, ગમે તે 6. સર અમે 6ની જગ્યાએ 7 લખી તો સાતે 7 ક્વેશ્ચન તમારા ચેક થાય અને જેમાં બધાયથી ઓછામાં ઓછા માર્ક્સ આવેલા છે એ પ્રશ્નના માર્ક્સને કાઢી નાખવામાં આવે.
રેડી? બધાથી ઓછામાં ઓછો એને કાઢી નાખવામાં આવે. 7 એટેમ્પ કરો તો 6ના સ્થાને. રેડી? એટલે તમારા માર્ક્સની એન્ટ્રી તો 6ની જ થશે, પરંતુ જેમાં બધાથી વધારે 6 હાઈએસ્ટ માર્ક ધરાવનાર ક્વેશ્ચન છે એને જ સિલેક્ટ કરવામાં આવશે અને ટોટલ આવશે તમારા 12. 3 માર્ક્સના પ્રશ્નોનો પ્રશ્ન ક્રમાંક 25થી 32 હશે. 25થી 32 એટલે તમારા કુલ 8 પ્રશ્ન હશે, પરંતુ 8માંથી ગમે તે 5 પ્રશ્ન લખવાના છે. ગમે તે 5 પ્રશ્ન. રેડી? એક વસ્તુ ધ્યાન રાખજો કે તમારે 25થી 32 પ્રશ્ન પૂછેલા છે, તો કે 25થી 32 દર્શાવવું અને એમાંથી ગમે તે 5 લખો છો. ધારો કે 25, 27, 29, 30 અને 32 આ લખું છું, તો પ્રશ્ન ક્રમાંક મારે કયા દર્શાવવા? ઘણા ખરા વિદ્યાર્થીઓ ભૂલ કરી દે. જો 25મો પ્રશ્ન લખતા હોય ને તો 25મો જ પ્રશ્ન ક્રમાંક લખવો. 26મો પ્રશ્ન તમે ન લખવો હોય, ન આવડતો હોય તો જવા દેવો. 27મો લખો તો પછી એને 27મો જ પ્રશ્ન ક્રમાંક આપવો. પ્રશ્ન ક્રમાંક તમારે બદલવો નહીં. પ્રશ્ન ક્રમાંક જો બદલશો તો માર્ક કપાવવાની સંભાવના છે, ધ્યાન રાખજો. ગમે તે 5 કીધા તો જે ગમે તે 5 લખો, જે પ્રશ્ન ક્રમાંક સાથે હોય તે જ પ્રશ્ન ક્રમાંક સાથે તમારે ઉત્તર લખો. અને છેલ્લે 4 માર્ક્સની અંદર, તો કે 4 માર્ક્સની અંદર 3 પ્રશ્ન હશે ને તેમાંથી કોઈ પણ 2 પ્રશ્ન લખવાના રહેશે. વિસ્તાર સહ લખવા ધ્યાન રાખવા. મારા તરફથી એડવાઇસ છે કે દરેકે દરેક સેક્શન અલગ અલગ ચેપ્ટર વાઇઝ લખવા, સોરી અલગ અલગ પેજમાં લખવા, દરેકે દરેક સેક્શન અલગ અલગ પેજમાં લખવા. રેડી? ઉપર હેડિંગ મોટું રાખવું અને પ્રશ્ન નંબર પણ મોટો લખવો. ટૂંકમાં નાના અમથા પ્રશ્નથી ક્વેશ્ચન નંબર 1 નાનું ન લખી લેવું, મોટો પ્રશ્ન લખવો ક્વેશ્ચન નંબર 1, કે સામેવાળાને આંખમાં દેખાય કે આ પ્રશ્ન નંબર 1 છે. બીજું, પ્રશ્ન પેપરમાં જેટલી સ્વચ્છતા એટલું તમારું મૂલ્યાંકન વધારે સારું. તો કે આજ મારી એડવાઇસ સાથે મારા માટે આજના ફિઝિક્સ માટેની બ્લુ પ્રિન્ટનો અહીંયા સમાપ્ત કરીશ. અને મારા તરફથી તમારી પ્રથમ સામયિક પરીક્ષા માટે દરેકે દરેક વિદ્યાર્થી મિત્રો સારામાં સારું રિઝલ્ટ મેળવો, પોતાનું નામ રોશન કરો, પોતાના માતા પિતાનું નામ પણ રોશન કરો. All the best. અને હવે પછી તમારા કેમેસ્ટ્રીના સર એટલે ભાર્ગવ સર તે તમને તેના વિષયની પ્રથમ સામયિક પરીક્ષા માટેની બ્લુ પ્રિન્ટ આપશે.
નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, તો હવે ભાર્ગવ સર એમ કહી શકાય કે કેમેસ્ટ્રીમાં તમને લોકોને બ્લુ પ્રિન્ટ સમજાવી ચૂક્યા છે અને કહી દીધું છે કે ભાઈ કેમેસ્ટ્રીમાં હું તમને કહી દઉં છું એટલું જ આવે, એની વિશેની કે એની સિવાયનું કાંઈ ન આવે, એ ગેરંટી છે, બરાબર? એ ગેરંટી સાથે તમને લોકોને ભાર્ગવ સર ગયા. પણ હવે તમને એમ થાય કે સર અમે તો પીસીએમ વાળા, અમારે ફિઝિક્સ આવે, કેમેસ્ટ્રી આવે ને મેથ્સ પણ આવે, બરાબર? એટલે કે અમને સર હવે મેથ્સની બ્લુ પ્રિન્ટ આપો કે સર અમારી પ્રથમ સામયિક પરીક્ષામાં કેટલું પૂછાઈ શકે છે, સર કેવા કેવા ચેપ્ટરો હોય, સર કયા ચેપ્ટરમાંથી કયું પૂછાય, સર અમારી પેપર પેટર્ન કેવી હોય, સર અમને માહિતી તો આપો. તો હવે એવા વિદ્યાર્થીઓ માટે મસ્ત મજાની જે છે આપણે સ્ટ્રેટેજી લઈને આવ્યા છીએ કે ભાઈ આવી રીતની બ્લુ પ્રિન્ટ હોય, આવી રીતનું હોય, આવું આવું હોય, આવું પૂછાય, બરાબર? તો ભાઈ તમારા જે 7 ચેપ્ટરો જે છે એ આ 7 ચેપ્ટરો રહેલા છે અને આ ગુજરાત બોર્ડે કીધું છે કે ભાઈ આ 7 ચેપ્ટરોમાંથી જે તમારું બોર્ડનું પેપર કાઢવાનું, પરંતુ ઘણી સ્કૂલોમાં એકાદ ચેપ્ટરનું વેરિએશન હોઈ શકે છે, બરાબર? તો આ જે 7 ચેપ્ટરો છે, ચેપ્ટર નંબર 1 ગણ છે, સંબંધ અને વિધેય છે, ત્રિકોણમિતીય વિધેય છે, સંકર સંખ્યાઓ અને દ્વિઘાત સમીકરણ છે, સાથે સાથે સુરેખ અસમતાઓ, ક્રમચય સંચય અને દ્વિપદી પ્રમેય, આ 7 ચેપ્ટરો રહેવાના છે. અને આ 7 ચેપ્ટરોની પ્રિપરેશન કરી અને તમારે જે છે એ સારામાં સારો સ્કોર મેળવી લેવાનો છે. હા, આ ગુજરાત બોર્ડે કીધું છે કે બેટા આ 7 ચેપ્ટરો તમારે તૈયાર કરવાના છે અને આ 7 ચેપ્ટરોમાંથી પ્રથમ પરીક્ષામાં હોઈ શકે છે, બરાબર છે? હવે નેક્સ્ટ વાત કરી દઈએ કે સર એ બધું તો બરાબર કે ભાઈ સર પણ પ્રશ્ન કેવા હોઈ શકે? સર અમારું પેપર તો 50 માર્ક્સનું છે સર, એ તો ક્લિયર થઈ ગયું, પરંતુ કેટલા માર્ક્સના કેટલા પ્રશ્નો પૂછાય એ કયો તો ખબર પડે. તો એવા લોકો માટે મસ્ત મજાની વાત કે ભાઈ પહેલા તો 1 માર્ક્સના એટલે કે હેતુલક્ષી પ્રશ્નો પૂછાય, જેમાં MCQ આવે, ખાલી જગ્યા આવી શકે, બરાબર છે, જોડકાઓ હોઈ શકે, જેમ કે ગણમાં પૂછવા હોય તો એમાં બી પૂછાઈ શકે, બરાબર છે, સંબંધ વિધેય તો વિધેયોના પ્રકારોમાં બી જોડકું બનાવી શકું. તો આવા અલગ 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 જે છે, બરાબર, એવા પ્રશ્નો લઈ અને તમને હેતુલક્ષી પ્રશ્નો પૂછી શકે છે. પણ સર કેટલા? તો કે ભાઈ હેતુલક્ષી પ્રશ્નો તમને લોકોને કુલ પૂછે ભાઈ 15, ટોટલ કુલ કેટલા પ્રશ્ન પૂછશે? તો કે 15 પૂછશે. પછી તો કે સર ચલો 15 બરાબર, પણ 2 માર્ક્સના પ્રશ્નો કેટલા સર? તો 2 માર્ક્સના ટોટલ તમને 6 પ્રશ્ન મળશે. પરંતુ તમે લોકો રાજી રાજી થઈ જાઓ ને એટલા માટે તમને લોકોને વિકલ્પો પણ એમાં પ્રોવાઈડ થશે કે ભાઈ તને આ નથી આવડતું તો તું આ લખી શકે છે, બરાબર? એટલે કે અથવામાં તમને ઓપ્શન પણ આવી શકે છે, બરાબર? એટલે કે તમને લોકોને વિકલ્પ સાથે 9 પ્રશ્નો હશે, એટલે ટોટલ તમારે જે છે એ 12 માર્ક્સ એના થયા. પછી તો કે 3 માર્ક્સના કેટલા પ્રશ્ન પૂછાય? તો કે 3 માર્ક્સના તમને 5 પ્રશ્ન પૂછાશે, તેના ટોટલ 15 પ્રશ્નો, 15 માર્ક્સ હશે અને જનરલ વિકલ્પો તો કે 8 હશે. સર મોટા મોટા પ્રશ્નો વાળા કેટલા પૂછાય? તો કે મોટા મોટા પ્રશ્નો વાળા 2 પૂછાય અને એ 4 માર્ક્સનો એક પ્રશ્ન, એટલે કે ટોટલ 2 પ્રશ્ન, એના 8 માર્ક્સ થાય. ટોટલ કરો 50 માર્ક્સનું પેપર થાય. વ્યવસ્થિત પ્રિપરેશન કરો એટલે 50માંથી 50 માર્ક્સ મસ્ત મજાના આપરા.
બરાબર છે? તો આ વાત સાથે જે છે એ પ્રશ્ન પ્રમાણેનો ગુણભાર થઈ ગયો. પરંતુ સર ઉભા રહ્યો, ઉભા રહ્યો, ઉભા રહ્યો, ઉભા રહ્યો, સર અમને આ ચેપ્ટરમાંથી એટલા માર્ક્સનું પૂછાય એવું આપો ને તો અમને વધારે તૈયારી કરવાની ખબર પડે. તો બિલકુલ ચિંતા કરવાની જરૂર નથી, કારણ કે વિદ્યાકુલ આપની સાથે છે અને જ્યારે વિદ્યાકુલ આપની સાથે હોય ત્યારે કોઈ પણ પ્રકારની ચિંતા કરવાની જરૂર નથી. અને આ એક મહત્વની અને ખૂબ જ ઇમ્પોર્ટન્ટ એવી વાત તમારી સાથે શેર કરી દઉં કે વિદ્યાકુલ હર હંમેશ વિદ્યાર્થીઓના હરેક પ્રશ્નોની આગોતરી માહિતી મેળવી લેતું હોય છે, બરાબર? અને એ આગોતરી માહિતી પ્રમાણે વિદ્યાર્થીઓ માટેની અલગ પ્રકારની રણનીતિ પણ આપતું રહેતું હોય છે. તો આ વખતે પણ તમારી માટે એક અલગ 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 સેશનો લઈને આવવાના છીએ. એમાંથી આઈએમપી પ્રશ્નોનું સેશન હોઈ શકે, ભવિષ્યવાણી હોઈ શકે, સાથે સાથે તો કે આપણે એમ કહી શકીએ સૂર્યોદય બેચ પણ હોઈ શકે. એટલે ઘણા બધા સેશનો તમારી પાસે આવવાના છે. તો ભૂલથી પણ આપણી Vidyakul Gujarati Science YouTube ચેનલને સબસ્ક્રાઇબ કર્યું ન હોય તો જલ્દીથી કરી દેજો. અને જો તમને લોકોને પણ મજા આવે અને આવા આવા નવ નવા વિડીયો જોઈતા હોય તો કોમેન્ટ કરીને લાઈક તો ઠપકારી જ દેવાની હોય ને માર દીકરો. હા, તો ચાલો ચેપ્ટર નંબર 1 ની વાત કરીએ તો ચેપ્ટર નંબર 1 એટલે કે ગણ છે એ 5 માર્ક્સનું હશે ભાઈ, બરાબર? ટોટલ 5 માર્ક્સનું એમાંથી પૂછાઈ શકે છે. ચેપ્ટર નંબર 2 એટલે કે સંબંધ અને વિધેય, એમાંથી પણ 5 માર્ક્સનું પૂછાય. અને બિગેસ્ટ ચેપ્ટર, અને જેમાં તમે લોકો ત્રાહિમામ ત્રાહિમામ સાહેબ રેવા દ્યો રેવા દ્યો કરો છો, એ ત્રિકોણમિતીય વિધેયો, એ તો તમને મેં ચેપ્ટરની શરૂઆતથી જ હું કહેતો આવ્યો છું અને ઘણી વખત ચર્ચા પણ થઈ છે કે આ ચેપ્ટર તો તમારી માટે હાઈ સ્કોરિંગ ચેપ્ટર છે, બરાબર? એટલે કે આમાંથી ઘણા બધા માર્ક્સનું પૂછાય, એટલે ટોટલ 10 માર્ક્સનું પૂછાય છે. ચેપ્ટર નંબર 4 સંકર સંખ્યાઓ અને દ્વિઘાત સમીકરણ, તો એ પણ 7 માર્ક્સનું પૂછાય. નાનું અમથું ટચુકડું ટચુકડું ચેપ્ટર છે પણ 7 માર્ક્સ છે, જોવો તો ખરા. ચેપ્ટર નંબર 5 પણ એવું છે, પરંતુ પાછળના કૂટ પ્રશ્નો કરો તો આ માર્ક્સ પણ તમને લોકોને વ્યવસ્થિત તમારા ખીચાના થઈ જશે, બરાબર છે? ક્રમચય અને સંચય, બરાબર? આ દાખલાઓ અને આ ચેપ્ટર પણ ડેન્જર છે, બરાબર? પરંતુ બિલકુલ ચિંતા કરવાની જરૂર નથી, મેં કીધું છે, બરાબર? આપની માટે હર હંમેશ અમે તૈયાર છીએ અને આ પણ તમારી માટે હાઈ સ્કોરિંગ આ બે ચેપ્ટરો છે ભાઈ, જોઈ લો તમે, બરાબર? આ ચેપ્ટર જે છે એ હાઈ સ્કોરિંગ છે ભાઈ, બરાબર? આ બે ચેપ્ટરો હાઈ સ્કોરિંગ 10-10 માર્ક્સના પૂછાય, એટલે કે વિચાર તો કરો 10-10 માર્ક્સ એટલે 40% તો આ બે રોકીને બેઠા છે, 40% તો આ બે રોકીને બેઠા છે, બાકી 60%માં બાકી બધાને કે તમે બધા રળી ખાજો ભાઈ, બરાબર? તો વિચાર કરો જોઈએ આ ચેપ્ટર તો કઈ રીતે થઈ. અને આ તો આ તો આ તો આ તો આ તો તમે સૂત્રો કરો ને એટલે આ તો આખું તૈયાર થઈ જાય, સૂત્ર કરો એટલે એ તો ચેપ્ટર આપણું ખીચાનું છે, બરાબર છે? આમ જોવા જઈએ તો બહુ ઇઝી ઇઝી છે, કાંઈ અઘરું છે નહીં, પરંતુ જો વ્યવસ્થિત રીતે તૈયારી કરવામાં આવે, યોગ્ય માર્ગે જો ચાલવામાં આવે તો આ ચેપ્ટરોમાં પણ તમે 50માંથી 50 સ્કોર આરામથી કરી શકો છો અને રમતા રમતા કરી શકો છો. માત્ર ને માત્ર તમારી તૈયારી કરવાનો વ્યાજ છે એ એક વ્યવસ્થિત હોવો જોઈએ.
સર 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 સર, આ બધી વાત તો ખબર પડી ગઈ, બરાબર, પણ સર અમને કેવા પ્રશ્નો કઈ રીતના પૂછાય ઈ તો કયો, બરાબર? તો આ પ્રશ્નપત્રનું માળખું છે જેમાં વિભાગ એ છે, બરાબર? વિભાગ એમાં તમને લોકોને જે 15 પ્રશ્નો કીધા ને જે હેતુલક્ષીના હશે, બરાબર, એ 15 પ્રશ્નો તમને આના પૂછશે હેતુલક્ષીના, બરાબર? પરંતુ એક વાત બહુ મસ્ત મજાની રહી ગઈ કે ભાઈ દીકરાઓ, આજે ચર્ચા થઈને એ બ્લુ પ્રિન્ટ પ્રમાણેની છે, પરંતુ બોર્ડ એવું કહે છે કે આ યુનિટ એટલે કે આ આખું 3 ચેપ્ટરો ભેગા થઈ અને એક યુનિટ બને છે, એટલે કે કદાચ બધા જ સ્કૂલોમાં આ પ્રમાણેના ગુણભારમાં થોડો ઘણો વેરિએશન રે, બરાબર, થોડો ઘણો વેરિએશન રે છે, બરાબર, અને થોડો ઘણો ચેન્જ કરી શકો, પણ આખે આખું આ 3 ચેપ્ટર થઈને યુનિટ 1 બને, પણ યુનિટ 1ના 20 માર્ક્સ, બરાબર, તમારે યુનિટ 1 ને 20 માર્ક દેવાના, પણ તમે ભલે આમાં અંદરો અંદર ગમે તે અદલ બદલ કરી શકો, બરાબર? આવી બોર્ડે ફૂદડી રાખી છે, બરાબર? એટલે આમાંથી જે અલગ અલગ સ્કૂલ પ્રમાણે અલગ અલગ ટીચર પ્રમાણે એ લોકો અલગ અલગ પેપર કાઢતા હશે, બરાબર છે? એટલે કે એ પ્રમાણે તમારે તૈયારી કરવાની ને એ પ્રમાણે તમારે પ્રિપેર રહેવાનું છે. એવી જ રીતે યુનિટ 2 30 માર્ક્સનું હોય ભાઈ, યુનિટ 2 એટલે કે બાકીના જે આ 4 ચેપ્ટરો ભેગા થઈ અને ટોટલ 30 માર્ક્સ તમને અપાવશે, બરાબર છે? તો આ જે વસ્તુ થઈ ગઈ એની થઈ ગઈ. હવે નેક્સ્ટ વાત કરીએ તો કે વિભાગ અને પ્રશ્નની વિગત છે કે ભાઈ પ્રશ્નપત્રનું માળખું કેવું હોય, તો કે વિભાગ એમાંથી ટોટલ 1 થી 15 પ્રશ્નો જે છે એ તમારા હેતુલક્ષીના હશે, એટલે કે 15 માર્ક્સ એ તમને ખીચાના કરી દેશે. 16 થી 24 માર્ક્સ તમારા 2-2 માર્ક્સના પ્રશ્નના હશે, એટલે કે બાકીના પ્રશ્ન એ તમને ખીચાના કરી દેશે. કેટલા માર્ક્સ? તો કે 6 પ્રશ્ન હશે, એટલે ટોટલ 12 માર્ક્સ, બરાબર? ટોટલ 12 માર્ક્સ જે છે એ તમને એના મળી જવાના છે. નેક્સ્ટ વાત કરી દઈએ તો કે 25 થી લઈ અને 32માં પ્રશ્ન સુધી તમારો વિભાગ સી રહેવાનો છે, અને વિભાગ સી એટલે કે 3 માર્ક્સના પ્રશ્નો, અને આ 3 માર્ક્સના પ્રશ્નો 5 પૂછાવાના છે. આ 5 પૂછાવાના છે એટલા માટે તમને 15 માર્ક્સ અપાવડાવશે. અને સૌથી મોટામાં મોટો આપણે વિભાગ કહીએ અને વિદ્યાર્થીઓને સૌથી પસંદ હોય એવો પાર્ટ કહીએ, વિભાગ કહીએ, તો એ વિભાગ ડી છે, જેમાં 33 થી લઈ અને 35 એટલે ટોટલ તમારા 2 પ્રશ્નો રહેવાના છે, બરાબર? અને આ બે બે પ્રશ્નો તમારા જે છે એ કેટલા? તો કે ભાઈ તમારા જે છે એ 8 માર્ક્સ, એટલે કે 4-4 માર્ક્સના 2 પ્રશ્નો પૂછાશે. અને આ સાથે એમ કહી શકીએ કે આ પ્રમાણેની બ્લુ પ્રિન્ટ, આ પ્રમાણેની તૈયારી જો તમારી હશે, મેં કીધું એમ ચેપ્ટર 1 ગણ છે, ચેપ્ટર 2 સંબંધ અને વિધેય છે. ગણમાં ઇમ્પોર્ટન્ટ ઇમ્પોર્ટન્ટ જે કાંઈ સેશનો આવી રહ્યા છે, હજી એક વખત કહી દઉં છું કે આ બ્લુ પ્રિન્ટ બોર્ડે કીધી છે, તમારી સ્કૂલમાં તમારા ટીચરને મળી અને તમારે ચર્ચા કરી લેવાની છે કે ભાઈ સર અમને કઈ રીતનું માળખું હશે, કઈ રીતની તૈયારી કરવાની છે. જો ગુજરાત બોર્ડે કીધું આમાં થોડો ઘણો વેરિએશન રહે, બાકી તમારા સ્કૂલમાં જો આ જ પેટર્નથી કામકાજ થતું હશે અને આ જ પ્રમાણેની તૈયારી તમારે કરી અને સારામાં સારું રિઝલ્ટ લાવવાનું છે. ફરી એક વખત કે ટૂંક જ સમયમાં વિદ્યાકુલ પણ આપની માટે ભવિષ્યવાણી છે. સાથે સાથે તો કે આપણે એમ કહી શકીએ તો કે આઈએમપી પ્રશ્નોની પણ સિરીઝ લાવવાની છે, તો ક્યાંય પણ જવાનું નથી અને અંત સુધી જે છે એ વિદ્યાકુલની સાથે રહેવાનું છે, કારણ કે તમારા હરેક પ્રશ્નો માટે હર હંમેશ વિદ્યાકુલ તૈયાર છે. અને હવે આપણે જે છે એ બાયોલોજીના બ્લાસ્ટર એટલે કે પાર્થ સરને વિનંતી કરીશું કે સર આવો અને બાયોલોજી વાળા વિદ્યાર્થીઓને બાયોલોજીનું અંતર્યામી જે છે જ્ઞાન તમે પરોસો, બરાબર? તો ચાલો પાર્થ સરને વિનંતી કરીએ છીએ, પાર્થ સર પધારો.
વિદ્યાર્થી મિત્રો, તમે 11માના મેથેમેટિક્સની બ્લુ પ્રિન્ટની ચર્ચા કરી. હવે વારી છે 11મામાં બાયોલોજીના પ્રથમ સામયિક પરીક્ષાના બ્લુ પ્રિન્ટની. તો જોઈએ, સૌથી પહેલું છે કે ભાઈ આ પરીક્ષામાં બાયોલોજીની જે પ્રથમ સામયિકની પરીક્ષા છે ધોરણ 11માં, તો આમાં ચેપ્ટર કેટલા છે? તો કે ભાઈ લગભગ આમ જુઓ ને તો 50% કરતા વધારે સિલેબસ મોટા ભાગની સ્કૂલોમાં હોય છે. ગવર્મેન્ટ આધારિત પહેલી પરીક્ષામાં તમારા 1 થી 10 ચેપ્ટર હોય છે, જેમાં પહેલું ચેપ્ટર સજીવ વિશ્વ, બીજું ચેપ્ટર જૈવિક વર્ગીકરણ, ત્રીજું ચેપ્ટર વનસ્પતિ સૃષ્ટિ, ચોથું ચેપ્ટર પ્રાણી સૃષ્ટિ, પાંચમું ચેપ્ટર સપુષ્પી વનસ્પતિઓની બાહ્યાકાર વિદ્યા, છઠ્ઠું ચેપ્ટર સપુષ્પી વનસ્પતિઓની અંતસ્થ વિદ્યા, સાતમું ચેપ્ટર પ્રાણીઓમાં રચનાકીય આયોજન, આઠમું ચેપ્ટર કોષ જીવનનો એકમ, નવમું ચેપ્ટર જૈવ અણુ અને 10મું ચેપ્ટર કોષ ચક્ર અને કોષ વિભાજન. આ 10 ચેપ્ટર છે તમારી પ્રથમ સામયિક પરીક્ષામાં મોટા ભાગના વિદ્યાર્થીઓને જોવા મળશે. આ સિવાય ભાઈ હેતુલક્ષી કેટલા હશે, SA1 પ્રમાણેના કેટલા હશે, SA2 પ્રમાણેના કેટલા હશે, LA પ્રમાણેના કેટલા હશે? તો કે હેતુલક્ષી હશે કુલ જનરલ વિકલ્પ વગર 15, વિકલ્પ સાથે 15, SA1 હશે 6, વિકલ્પ સાથે કેટલા હશે 9, SA2 છે 5, વિકલ્પ સાથે કેટલા હશે 8, LA કેટલા હશે 2, વિકલ્પ સાથે કેટલા હશે 3. જો કુલ ગુણભારની વાત કરવામાં આવે તો જે SA1 છે, બરાબર, આજે તમે શરૂઆતમાં જોયું કે હેતુલક્ષી પ્રશ્ન છે કુલ કેટલા માર્ક્સના હશે, ઓબ્જેક્ટિવ કેટલા માર્ક્સના હશે 15. આ સિવાય SA1 12 માર્ક્સના હશે, SA2 છે એ પણ 15 માર્ક્સના જોવા મળશે અને જે LA છે એ 8 માર્ક્સના જોવા મળશે. આમ કુલ ગુણભાર તમે જોવા જાઓ તો કેટલા માર્ક્સનો હશે, 50 માર્ક્સનો હશે. આ સિવાય હજુ પણ વિદ્યાર્થીઓ, જો તમે આપણી ચેનલ છે આઈએમપી સેશન, આપણી ચેનલ Vidyakul Gujarati Scienceમાં દરેક વિષયના આપણે પ્રથમ સામયિક પરીક્ષા માટે આઈએમપી સેશન લાવવાના છીએ, જેમાં તમારા દરેક મુખ્ય વિષયના પ્રથમ સામયિક પરીક્ષા માટેનું કહેવાય ને કે સૂર્યોદય અને ભવિષ્યવાણી જેવા લાઈવ લેક્ચરો લઈને આવવાના છીએ, આઈએમપી લેક્ચરો લઈને આવવાના છીએ, કેવા સવાલ પૂછી શકાય, કેવા વિકલ્પો આવી શકે છે, આ બધું તમને ખબર ક્યારે પડશે? જો તમે આપણી ચેનલ છે એને સબસ્ક્રાઇબ કરી હશે, નોટિફિકેશન ઓન કરી દીધું હશે, તો તમને યોગ્ય સમયની યોગ્ય માહિતી મળી રહેશે. તો હજી તમે સબસ્ક્રાઇબ નથી કરી તો સબસ્ક્રાઇબ કરી દેવી, તમારા માટે જ બધી વસ્તુ તમારી પ્રથમ સામયિક પરીક્ષા માટે તમને પ્રોવાઈડ થશે. પણ જો સબસ્ક્રાઇબ કરી હશે તો કામમાં લાગશે.
હવે જે મહત્વનું છે કે ચેપ્ટર દીઠ ગુણભાર. પેલું ચેપ્ટર છે, આમાંથી મોટા ભાગે 3 માર્ક્સનું પૂછાય છે. જૈવિક વર્ગીકરણ છે, આમાંથી 4 માર્ક્સનું આવે છે. વનસ્પતિ સૃષ્ટિ છે, આમાંથી 5 માર્ક્સનું અને પ્રાણી સૃષ્ટિ છે, આમાંથી 6 માર્ક્સનું. આની અંદર થોડો ઘણો બદલાવ આવી શકે. અમુક સ્કૂલની અંદર અમુક મોટા ભાગની જગ્યાએ છે શું કરે છે તો કે આમાં ક્યાંક ને ક્યાંક 1 2 1 2 1 2 1 2 માર્ક્સમાં પ્લસ માઇનસ પ્લસ માઇનસ કરે છે, પણ ગવર્મેન્ટ આધારિત આ માળખું છે. એમાં કુલ યુનિટ, આખું આ એક યુનિટ છે, આનો કુલ અણુ જે ગુણભાર છે જોવામાં આવે તો કેટલો છે? 18 માર્ક્સનો જોવા મળે. ત્યારબાદ જે પાંચમું ચેપ્ટર છે, પાંચમા ચેપ્ટરમાંથી સપુષ્પી વનસ્પતિની બાહ્યાકાર વિદ્યા કેટલા માર્ક્સમાં પૂછાય છે? 5. છઠ્ઠું ચેપ્ટર અંતસ્થ રચના છે, એ પણ 5 માર્ક્સનું છે. સાતમું ચેપ્ટર રચનાકીય આયોજન, એ પણ કેટલા માર્ક્સનું છે? 5. 5 5 5, આ ત્રણેય આનો યુનિટ ગણવામાં આવે તો એ કેટલા માર્ક્સનું છે? 15 માર્ક્સનું. આઠમું ચેપ્ટર કોષ કેટલા માર્ક્સનું છે? 6 માર્ક્સનું. નવમું ચેપ્ટર જૈવ અણુઓ કેટલા માર્ક્સનું છે? 6 માર્ક્સનું. અને દસમું કોષ ચક્ર અને કોષ વિભાજન કેટલા માર્ક્સમાં ફરીથી આવે છે? 5. તો કુલ આનો ગુણભાર કેટલો થશે? 17. પહેલું યુનિટ 18 માર્ક્સનું, બીજું યુનિટ 15 માર્ક્સનું, ત્રીજું યુનિટ 17 માર્ક્સનું અને આનો કુલ સરવાળો કરવા જાઓ એટલે તમને ઓલરેડી કેટલા મળી જશે? 50 ગુણ છે તે જોવા મળશે. આના આધારે યોગ્ય મહેનત કરવાની છે, બરાબર? એવું નથી કે ઓછો ગુણભાર એટલે નથી કરવાની, યોગ્ય મહેનત કરવાની છે. અને આઈએમપી સેશન માટે તમને કીધું જ છે, ચેનલને સબસ્ક્રાઇબ કરી દેવી, એમાંથી તમને દરેક આઈએમપી સેશન મળી જવાના છે. તમારી બધી જ દુખતી રસ જે નસો છે, બરાબર, આ જે દુખતી નસ છે તમારી બધી, આનું એકમાત્ર સોલ્યુશન છે આપણી ચેનલ, તો એ સબસ્ક્રાઇબ કરી દેવી. વિભાગ તથા પ્રશ્નની વિગત. ભાઈ 1 થી 15 તો પહેલા શું હશે? હેતુલક્ષી. આ હેતુલક્ષીમાં શું હોઈ શકે? એમસીક્યુ હોઈ શકે, ખરા ખોટા હોઈ શકે, AR એટલે કારણોને સંગત હોઈ શકે, જોડકાઓ હોઈ શકે, આવી બધી વસ્તુ, ખાલી જગ્યા, મને ઓળખો, આવું બધું છે હેતુલક્ષીમાં પૂછાઈ શકે. 16 થી 24 એટલે કુલ 9 પ્રશ્ન છે. આમાંથી ગમે તે કેટલા લખવાના છે? 6. આપ્યા હશે કેટલા? 9. લખવાના છે કેટલા? 6. અને દરેકના કેટલા ગુણ છે? 2. 6 લખવાના એટલે કેટલા માર્ક્સ થશે? 12. 15 આના, 12 આના. ચલો ડન. આગળ ત્રીજું જે સેક્શન સી આવશે 25 થી 32, કુલ 8 પ્રશ્ન છે. લખવાના છે કેટલા? ગમે તે 5. દરેકના કેટલા ગુણ છે? 3. અને આમાં કેવા હશે? વાર્ષિક પરીક્ષાના નમૂના પ્રશ્નપત્રમાં પૂછેલ કેસ સ્ટડી આધારિત પ્રશ્ન પૂછવા. કેસ સ્ટડી, આખી એક કેસ આપ્યો છે એના આધારે પ્રશ્ન પૂછવાના. કેટલા હશે? 15 માર્ક્સના હશે. સ્વાભાવિક છે, 5 છે, એકના 3 માર્ક્સ, કેટલા હશે? 15. સેક્શન ડી ની જો વાત કરવામાં આવે તો સેક્શન ડી માં 33 થી 35 નંબરના કુલ 3 પ્રશ્ન લખવાના કેટલા? ગમે તે 2. દરેકના ગુણ કેટલા? 4. આમાં પણ કેવા આવી શકે? Case study.
32 નંબરનો કેસ સ્ટડી, આમાં 35 નંબરનો કેસ સ્ટડી આધારિત આવશે. કુલ 8 માર્ક્સ, કુલ માર્ક્સ કેટલા થઈ ગયા? 50. આ માળખું, આ પેટર્ન પદ્ધતિ છે તમારા મગજમાં ઘુસાડવાની છે કે ભાઈ આ રીતના સવાલ છે, આવી રીતે એટલાથી એટલા પૂછાશે, એટલા લખવાના. તમને કોઈ પણ પેપરની તૈયારી કરો છો તો એ પહેલા તમને એની બ્લુ પ્રિન્ટ યોગ્ય મગજમાં ફિટ હોવી જોઈએ અને દરેક વિષયની યોગ્ય બ્લુ પ્રિન્ટ વિશે તમને અહીંયાથી માહિતી આપવામાં આવી છે. આશા છે કે તમારી પ્રથમ પરીક્ષામાં આનો સદુપયોગ અને સારામાં સારો ભૂકા કાઢો એવો ઉપયોગ કરશો, બરોબર છે? અને તમારી પ્રથમ સામયિક પરીક્ષા માટે એડવાન્સમાં very very all the best.